જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે હું તમને દામોદર કુંડના કિનારે આવેલ મુચકુંદ ગુફા અને મુચકુંદ મહાદેવના દર્શન પણ કરાવીશ. આ દામોદર કુંડનો કિનારો છે અને ત્યાં જ મુચકુંદ મહાદેવનું મંદિર છે અને ત્યાં જ ગુફા પણ છે. આ ગુફામાં અંદર જવાનો રસ્તો છે. આપણે ગુફામાં આગળ વધીએ. ગુફામાં પ્રવેશતા જ અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે. ત્યાંથી ગુફામાં આગળ વધીએ તો ત્યાં મહાદેવનું મંદિર છે, જે પણ ગુફાની અંદર જ છે. આવા નાના નાના રસ્તાઓમાં થી પસાર થઈ ગુફામાં આગળ વધી શકાય છે. હવે ગુફાની અંદર આજે નીલકંઠ મહાદેવનું મંદિર છે. તે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા સ્થાપિત છે એવું કહેવાય છે. અહીં બીજા બંને સાઈડમાં ઘણી બધી મૂર્તિઓ, ઘણા ભગવાનના દર્શન પણ તમને થાય છે. અહીં જુદી જુદી મૂર્તિઓ જે તમે જોઈ રહ્યા છો. આ સામે છે એ મુચકુંદ ગુફાની અંદર આખી ગુફામાં ત્રણ સમાધિઓ છે. તેમાંની એ કોઈ સંતની એક આ સમાધિ છે. આ ગુફામાં અમે તો પહેલી વાર જ ગયા, પણ અમને આ ગુફામાં બધાના દર્શન ખૂબ જ ગમી, દર્શન કર્યા અને આ ગુફા પણ અમને ખૂબ જ ગમી. ત્યાંથી આપણે આગળ વધીએ છીએ. હવે અહીં આગળ વધતા શ્રી ગુરુ દત્તાત્રેયનું મંદિર છે. આપ ગુરુ દત્તાત્રેયના દર્શન પણ કરી શકો છો.
ગુરુ દત્તાત્રેયના મંદિરથી આગળ જતાં શ્રી કૃષ્ણ ભગવાનનો ઝૂલો, એટલે કે લાલા સ્વરૂપે શ્રી કૃષ્ણ ભગવાન છે, એમના દર્શન થાય છે. ત્યાંથી આપણે ગુફાની બહાર નીકળી જઈએ છીએ અને આ ગુફાની બહાર જવાનો રસ્તો છે. તમને આ દર્શન કેવા લાગ્યા જરૂર કહેજો, શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.